જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. કેમ છો મિત્રો? આજે જન્માષ્ટમી છે. સૌ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, 4-5 દિવસમાં દરેક વિસ્તારમાં સારો વરસાદ થઈ જશે. આપણે જે અગાઉ માહિતી આપી હતી તો યુટ્યુબમાં પણ કોમેન્ટ ઘણા મિત્રોની છે, વોટ્સઅપમાં પણ છે અને ફેસબુકમાં પણ છે. તો મિત્રો એ કહે છે અમારે ક્યારે આવશે, અમારે ક્યારે આવશે વરસાદ અમિતભાઈ? તો મિત્રો, એક સાથે બધે વરસાદ ના આવી શકે એક દિવસમાં, ધીરે ધીરે બધાનો વારો આવી જશે. અને જે આ દ્વારકા વિસ્તાર છે એની વાત આજે મેન છે, કારણ કે ત્યાંના ખેડૂત ભાઈઓને થોડોક જમીન ઓલી છે એ બાજુ, એટલે વધારે વરસાદની જરૂર પડે છે અને તર પાણી પણ સિસરા છે ત્યાં. તો સૌપ્રથમ તો તે વિસ્તારની વાત આપણે કરીએ, પછી બીજા વિસ્તારની વાત કરીએ. તો જે દેવભૂમિ દ્વારકાવાળો વિસ્તાર જે છે ત્યાં અત્યારે આજે 16 તારીખ થઈ છે, તો 20 તારીખ સુધીમાં, 19 તારીખ એટલે 19 અથવા તો 20 તારીખ સુધીમાં ત્યાં લોટરી મુજબ સારો એવો રાઉન્ડ આવી જશે. સાર્વત્રિક નથી ત્યાં, બધા વિસ્તારમાં એ બાજુ વરસાદ નહીં થાય, પણ 20, 21, 22 ને 23 તારીખમાં એ વિસ્તારમાં જોરદાર વરસાદ છે અને અમુક અમુક વિસ્તારોમાં ભારે પણ વરસાદ એ બાજુ થશે. પણ 19 તારીખ સુધી એટલો વરસાદ નથી ત્યાં. વરસાદ થશે, અમુક જ વિસ્તાર એવા બાકી રહેશે. આશરે 70થી 75% વિસ્તાર આવી જશે અને બાકીના વિસ્તારોમાં રેડા ઝાપટા એવું રહેશે. દેવભૂમિ દ્વારકા વિસ્તારની વાત કરું છું. પછી જે 20 તારીખ પછી જે રાઉન્ડ છે એ સ્પેશિયલ દરિયાઈ પટ્ટીવાળા વિસ્તારનો જ છે. તેમાં સોમનાથથી લઈને કચ્છના દરિયાઈ પટ્ટી સુધી, સોમનાથ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને કચ્છનો દરિયાઈ પટ્ટી જે પશ્ચિમ ભાગ આવે છે ત્યાં, એ બધા 20 તારીખ પછી સારો વરસાદ એને મળશે. એની પહેલાં પણ વરસાદ છે જ, પણ જે ઓલો વરસાદ છે ને આપણે એની વાત કરીએ છીએ કે એ વરસાદનો તો રંગરૂપ અલગ જ હશે. અને બાકીના વિસ્તારો જે છે તેની વાત આપણે કરીએ તો ગુજરાતના જે બાકીના વિસ્તારો છે, સૌરાષ્ટ્ર, ગુજરાતના કચ્છ અને એ બાજુ બધા વિસ્તારો, તેમાં પણ કાલે ઘણા વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો છે અને આજે પણ વિસ્તારનો વધારો થશે. આવતીકાલે એનાથી પણ વધારો થશે. જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમ તેમ વરસાદની માત્રા અને વિસ્તાર વધતા જશે. આ રાઉન્ડ આપણે અગાઉ પણ કહ્યું હતું કે 10 સપ્ટેમ્બર સુધી ચાલશે અને ત્યારબાદ આપણે સપ્ટેમ્બરમાં ફરી પાછો ક્યારે રાઉન્ડ આવશે એ આપણે કહીએ તો આપણે મોડલ પાસે દર્શાવીશ તમને સપ્ટેમ્બરના ચાર્ટ. 14-15 તારીખે ફરી એક રાઉન્ડ ચાલુ થશે સપ્ટેમ્બરમાં, આગોતરું વિધાન છે. ત્યારબાદ સપ્ટેમ્બરમાં છેલ્લા દિવસો એટલે કે 29-30 સપ્ટેમ્બરની આસપાસ ફરી એક સિસ્ટમ બને છે. હવે એ સિસ્ટમ કઈ બાજુ જાય, શું એના અનુસંધાને વરસાદ કયા વિસ્તારમાં આવે એ આપણે પછી નક્કી કરીશું મોડલ દ્વારા. અત્યારે હાલ આપણે આ આગતરું આપ્યું છે 14-15 સપ્ટેમ્બરથી એક બીજો રાઉન્ડ ચાલુ થશે. પણ જે આ વરસાદનો રાઉન્ડ છે એ આ રીતનો રહેવાનો છે અત્યારે ઓગસ્ટનો. અને બીજું ખાસ મિત્રો, હું અત્યારે વાડીએ આવ્યો છું, જન્માષ્ટમી છે આજે. અહીંયા અમારે ટીસી છે, બેબીને લઈને આવ્યો છું. આ ટીસીના ડિયા ઉતારવા આવ્યો છું, જે લંગર કહીએ આપણે ડીઆઈ. કારણ કે ગયા વર્ષે વરસાદ થયો હતો. જોકે વરસાદ દર વર્ષે થતા હોય છે, વીજળી પણ થતી હોય છે. વળી તમે કહેશો ગયા વર્ષે વરસાદ થયો હતો, અમિતભાઈ એવું કરે. આ બધા વિરોધીના શબ્દો હોય. પછી વિરોધી ઘણા છે આપણા, એને મજા આવે છે, આપણે એનું જોવાનું નહીં. પણ બીજા મિત્રો કહેતા હોય ઓલો વિડીયો બનાવે, ઓલો ફેસબુકમાં આમ કહે, ઓલો બીજાના ગ્રુપમાં આમ કહે, કહેવા દો ને, કૂતરા ભણતા હોય, આપણે શું ફેર પડે. આપણે એક મેન વાત કરવાની છે કે વરસાદ ચાલુ થાય, આપણે જરૂર ના હોય ટીસીની લાઇટની વાડીએ તો એના ડિયા ઉતારી દઈએ. કારણ કે વીજળી થશે, વીજળી આ થંડરસ્ટોર્મ વધારે થવાનું છે, કારણ કે કેપ ઇન્ડેક્સ વધારે છે એટલે વીજળીના કડાકા ભડાકા જોરદાર થશે. તો તે વીજળીના જે વીજળી હોય એ તારમાં ઉતરી જતી હોય છે. કોઈ મોટા ટાવર હોય એમાં ઉતરી જાય છે, કોઈ વાયર જતા હોય છે એ બે એમાં ઉતરી જાય છે, આપણું ટીસી બળી જતું હોય છે. એટલે ટીસીના ડિયા ઉતારી લેવાના, એટલે ટીસી આપણું બળે નહીં. અને જો કોઈ વાડી વિસ્તારમાં રહેતા હોય છે તો એને લાઇટની જરૂર હોય છે, તો જે મેન પાવર આપણે લીધો હોય છે ઘર વપરાશ માટે એ એક જ ડીયો રાખવાનો, એક છેડો, બીજા બે ઉતારી લઈ તો પણ ઘણો ફાયદો થશે. કારણ કે ત્રણે ત્રણ ડીયા રાખવાની જરૂર નથી એમાં વાડી વિસ્તારમાં રહેતા હોય એના માટે તો એક રખાય આપણે જે મેન પાવર લીધો હોય એ. અને બીજા જો મારે જેમ કોઈ વાડીએ ના રહેતું હોય તો એ ત્રણે ત્રણ ડીયા ઉતારી દે તો ફાયદો થશે, આપણી સેફ્ટી માટે છે. કારણ કે ટીસી ભરી જાય તો પછી આપણે હેરાન થાય 2-5 દિવસ. આપણે માની લો કે ટીસી ભરી જાય તો વાડીએ દવા છાંટવાની હોય, ચાલુ વરસાદ હોય, રાઉન્ડ પૂરો થાય પછી દવા છાંટવાની હોય તો ટીસી જલ્દી સુધી આવે નહીં, તો ટાંકામાં પાણી ના હોય, એટલી તો આપણે ખ્યાલ આવે જ છે ખેડૂત ભાઈઓને. એટલે ખાલી એટલું 2 મિનિટનું કામ છે, વાડીએ તો આપણે આંટો મારવા જતા હોય છીએ તો ડીયા રોલ હોય છે, તો ડીયા ઉતારવામાં શું તકલીફ છે આપણે સાહેબ? એટલે આ એક મારી ભલામણ છે, કારણ કે ગયા વર્ષે મને વીતી ગઈ, એટલે આપણે ટીસીના ડીયા પણ ઉતારી લેવા જોઈએ. અને વરસાદ જોરદાર થવાનો છે, બરાબર છે, એમાં કાંઈ હજી ફેરફાર થયો નથી. મોડલોના ચાર્ટ બધાય બતાવે છે, એ જ રીતનું ચાલે છે. ચાલો, ફેમિલી સાથે આઠમ કરો આજે અને વરસાદ આવશે બપોર પછી ઘણા વિસ્તારમાં ચાલુ થશે અને આવતીકાલે પણ વરસાદના વિસ્તારો અને માત્રા વધતી જશે. રોજે રોજ આ રીતનું વરસાદના વિસ્તારો વધતા જશે. 30 ઓગસ્ટ સુધીમાં તો ઘણા વિસ્તારોવાળા મિત્રો એમ કહેશે કે હવે અમિતભાઈ, આ વરસાદ ક્યારે બંધ થશે, હવે વધી ગયો છે. ટૂંકમાં એટલું સમજી જાઓ કે હજી ચોમાસું પૂરું નથી થયું. સમયસર અપડેટ આપતો રહીશ મોડલો સાથે. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.